કે આમ આદમી પાર્ટીમાં ભંગાણની શક્યતા.
આ ભંગાણની વાત છે એ માત્ર મીડિયા ચલાવતું હોય એવું લાગી રહ્યું છે. ક્યાંય પણ
સ્મશાન સુધી Karsanbapu Bhadarka આમ આદમી પાર્ટીમાં નહીં હોય.
આ બંને વિડીયો તમે દર્શકોએ સાંભળ્યા અને અમારા સમજદાર દર્શક તરીકે તમે સંદર્ભ પણ સમજી જ ગયા હશો. હવે માંડીને વાત કરું તો અમે 3 ઓગસ્ટ રવિવારના રોજ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા સાથેનું ઇન્ટરવ્યૂ અમારા સોશિયલ મીડિયા પેજ પર પોસ્ટ કર્યું હતું. આ ઇન્ટરવ્યૂ તમે આખું જોશો તો ખ્યાલ આવશે કે અમારા સહયોગી રિયાઝ કેશોદવાલાએ પહેલો જ સવાલ કરેલો કે શું આમ આદમી પાર્ટીમાં ભંગાણ થઈ રહ્યું છે? આ સવાલના જવાબમાં ધારાસભ્ય શ્રી હેમંત ખવાએ કહ્યું હતું કે આ વાતમાં કોઈ આધાર નથી અને આ વાત મીડિયા જ ચગાવે છે, આવું કંઈ નથી. પરંતુ હવે ધારાસભ્યશ્રીને એટલું જ જણાવવું છે કે આગ વગર ધુમાડો નથી થતો હોતો અને મીડિયા પણ સવાલ એમ જ હવામાં નથી કરતી હોતી. એ સવાલો ભલે સૂત્રોના આધારે હોય, પરંતુ તેમાં અંદર ખાને કાંઈક કોઈક તો તથ્યો હોય જ છે. ખેર, હેમંત ખવાના આ ઇન્ટરવ્યૂ પોસ્ટ થયાના 4 દિવસમાં જ આમ આદમી પાર્ટીના નેતા કરસનદાસ બાપુ ભાદરકાએ પાર્ટીના બધા જ પદ પરથી રાજીનામું આપી દીધું. આ રાજીનામા બાદ આમ તો કરસન બાપુએ ચોખવટ ના કરી, પણ મનમાં કોઈક અંદર ખાને ટસલ રહી ગઈ હોય તેવું ચોક્કસ તેની વાતોથી લાગ્યું, કારણ કે તેમણે કહ્યું કે સ્મશાન જઈશ ત્યાં સુધી હું આમ આદમી પાર્ટીમાં તો નહીં જ જોડાઉં. પહેલા તો તમે એ સાંભળો કે હેમંત ખવાને જે અમે સવાલ કરેલો તેનો જવાબ શું આપ્યો હતો, અને ત્યારબાદ એ પણ સાંભળો કે આમ આદમી પાર્ટીમાં ભંગાણ કરનાર કરસન બાપુએ અમારી સાથેની વાતચીતમાં શું કહ્યું હતું.
હેમંતભાઈ, પહેલા સૌથી પહેલો સવાલ છે કે આમ આદમી પાર્ટીમાં ભંગાણની શક્યતા એવું રાજકીય સૂત્રોમાં જાણવા મળે છે, શું કહેશો?
એ 2022ની ચૂંટણી પછી પાર્ટીમાં ખૂબ નિરાશાઓ હતી, ત્યારે પણ આમ આદમી પાર્ટીમાં ભંગાણ નથી થયું. વિસાવદરની જીત પછી તો આમ આદમી પાર્ટીમાં એક નવી ઉર્જાનો સંચાર થયો છે. આ ભંગાણની વાત છે એ માત્ર મીડિયા ચલાવતું હોય એવું લાગી રહ્યું છે. ક્યાંય પણ અત્યારે તમે જોઈ શકો છો, હજારોની સંખ્યામાં દરરોજે દરરોજ અલગ અલગ જિલ્લાઓમાંથી, તાલુકાઓમાંથી, ગામે ગામથી કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીની વિચારધારા તરફ વળી રહ્યા છે. ત્યારે આ ભંગાણની વાત છે એ કોઈ કાળે ગળે ઉતરે એવી જ નહીં.
ટૂંકમાં અત્યારે કાલની ખબર નથી એવી વાત રાખું છું અને આમ આદમી પાર્ટી સાથે કોઈ અત્યારે તમારે કોઈ એવા
નહીં, આવતીકાલે એ હું સ્ટેટમેન્ટ આપું કે આવતીકાલે કે આવતા સ્મશાન સુધી Karsanbapu Bhadarka આમ આદમી પાર્ટીમાં નહીં હોય, એ હું એક્સેપ્ટ કરું છું, સ્વીકારું છું, કબૂલું છું.
બિલકુલ, તો આ બહુ મોટી વાત, તમે બહુ મોટું સ્ટેટમેન્ટ આપ્યું છે અમારા માટે કે આગામી સમયમાં તમે આમ આદમી પાર્ટી, તો એની પાછળ તમે અત્યારે જે આવડું સ્ટેટમેન્ટ આપ્યું એની પાછળનું કારણ તો કંઈક તો હશે ને બાપુ?
જી.
કોઈ કઈ કારણ નહીં.
કે એવું કઈ થયું છે, એવું કઈ મનદુખ થયું છે, કઈ એવી રીતે પાર્ટીની અંદરો અંદર કઈ એવી વાત થઈ છે કે જેના કારણે તમે અચાનક, કારણ કે હમણાં સુધી 2 દિવસ સુધી તો તમે હમણાં ડિબેટોમાં ને એમાં આમ આદમી પાર્ટીના નેતા તરીકે, એક કાર્યકર તરીકે તમે
કાલે મારી સભા હતી, કાલે મારી સભા હતી. અત્યારે મારા સ્ટેટસમાં કદાચ હશે.
બિલકુલ, એટલા માટે જ, બિલકુલ,
હે, એટલે એ તો એ મારી ખાન
કેમ કે આ એકાએક લેવાતો નિર્ણય, આ એકાએક લેવાતો નિર્ણય લાગતો નથી.
કશું Karsanbapubhadarka ક્યારેય કશું એકાએક નથી કરતા હોતા. જે મને નજીકથી ઓળખે છે એ ખબર છે. મને હસતા હસતા રડતાય આવડે છે ને રડતા રડતા હસતાય આવડે છે. જે મને નજીકથી ઓળખે છે એને આ બધી ખબર છે. મારો એ નિયમ છે બેન કે જ્યાં જે પાર્ટીમાં 8 વાગે મારે રાજીનામું આપવું છે તો 7:59 સુધી મારે એને વફાદાર રહેવું એ મારી ખાનદાની છે, મારી ઓળખ છે. એટલે ગઈકાલે મેં પેલું કર્યું અને આજે તમે કદાચ તમને મેં કહ્યું કે નહીં ખબર નહીં, બહુ બધા આજે ઇન્ટરવ્યુ આપ્યા છે. તમને આજના મારા રાજીનામામાં બે બાબતો જાણવા મળી છે. મેં મારા રાજીનામામાં પાર્ટીના સારા ભવિષ્યની શુભેચ્છા પાઠવી છે, તમે જોજો. અને બીજું, એક વાક્ય તમે પાર્ટીને ગમે એટલા પ્રશ્ન પૂછશો, એક વાક્ય પાર્ટીને ઘસાતું મારી પાસે નહીં આવે, કારણ કે હું રિપીટ કરું છું કે જે ઘરનું પાણીનો ગ્લાસ પીએ ને એનો ઉપકાર પણ અમે નથી ભૂલતા. પાર્ટીએ મને ખૂબ પ્રેમ કર્યો છે, સૂચનો કરેલા છે, જાણ કરેલી છે. એ તો પરિવાર હોય કે પાર્ટી હોય, તમારો સ્ટુડિયો હોય, તો જેના માસ્ટરી હોય એ કહે ને કે ભાઈ આ આ કરીએ તો વધુ સારું, તાકાતથી ક્વોલિટી વાળું કરી શકીએ. જી,
તો ટૂંકમાં પાર્ટીની સાથે હાલ કોઈ મનદુખના કારણોસર તમે નથી છોડ્યું એવું કહેવા માંગો છો?
મન દુઃખ જેવું કશું છે નહીં, અને હોય તોય રોગડા રોવાની ટેવ બાપુને છે નહીં.